હેલો મિત્રો, જ્યોતિ કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સેવ ટામેટાનું શાક. સેવ ટામેટાનું શાક બનાવવા આદુનો કટકો લીધો છે, લસણ લીધું છે, કાળા મરી લીધા છે, લીલા મરચાં લીધા છે, લીલી કોથમીર લીધી છે, લાલ મરચું લીધું છે, હળદર લીધી છે, ધાણા જીરું લીધું છે, મીઠું લીધું છે, સેવ લીધી છે, ટામેટાં લીધા છે અને શાક વઘારવા માટે તેલ. કાળા મરી, આદુ, લસણને આપણે ટીચી નાખીશું. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, રઈ નાખશું, લસણ આદુની પેસ્ટ, લીલા મરચાં, ટામેટાં, મરચું, ધાણા જીરું, હળદર, મીઠું. ઢાંકી દઈશું. હવે આપણે અડધો ગ્લાસ પાણી ઉમેરી દઈશું. 2 મિનિટ ચડવા દઈશું. 2 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે કોથમીર અને સેવ નાખી દઈશું. મિક્સ કરી દઈશું. ગેસની આંચ ધીમી જ રાખીશું. શાક આપણું બની ગયું છે. હવે આપણે સર્વ કરી નાખશું. આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.